માતાજી, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે નવો ચેનલ વિડીયો લઈને અમે આવ્યા છીએ કે બોલ અત્યારે ઉપર નાખવાનો અને અત્યારે એક માણસ કેચ પકડશે. તે એક માણસને સો બોલ ઉપર નાખવાના અને સૌથી વધારે કેચ પકડશે તેનો વિજેતા થશે. તો ઇનામ રાખ્યું છે બસો રૂપિયા. તો ચાલુ કરીએ. તો પહેલો નંબર છે અલ્પેશ. તો સ્ટાર્ટ કરીએ.
હવે ઉલાળો તમે. એટલે ભાઈ તું ઉલાળ કોણ થયું ઉલાળ એટલે મને દેખાય ને તો તડકો હોમ પડશે તો મારે તો પકડાય છે બહુ ગયા.
હા હા નહીં,
પકડાય એટલે બતાવો ને.
બહુ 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 ઘર ચેડે પડે.
કોણ ભગવાન તારે પહેલો દાડો મિસ કરી દીધો. હા, બગાવલા પહેલો દડો મિસ કર્યો.
પ્રકાશ
પાંચ દડા બાકી રહ્યા. આટલામાં સીધું હોય જ ઊભું.
અરે એટલે મને તો મધ્ય ઉલાળ.
એટલે હોય ધેર.
આ જો જંબાજી.
આ નહીં ગણાય, આ નહીં ગણાય.
દડો હળવો નાખ્યો પ્રકાશે.
લીયા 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 લી.
ઈ નાખવાનું તો
गलत हो गया मैं थोड़ा सा, लेकिन अगली बार गलत नहीं होगा।
હજુ હાથ બે હાથો નહીં, હાથ બેસવા જો.
इसमें वो अचड़ा अधर થઈ ગયો.
હાલ કોટામાં અલ્પેશ પોક્યો છે, લઈને આવ્યો દડો. આજે શું થાય છે એ બતાવીએ તમને.
મે-
દૂસરા દડા
વાહ જંબાજી
બે દડા થયા, એક કેચ કર્યો.
ભાઈ, અરે અરે અમાર જંબોજી
આ ત્રીજો દડો મને લાગતું નહીં થઈ જાય. ના થયો,
બે કેચ કરે ના થયો.
બે કેચ, એક ત્રણ દડામાં એક જ કેચ કર્યો.
એક જ થયો બે ગયા. આ ચોથો દડો આવ્યો, આ ચોથો દડો ચાલુ છે, બતાવો. એ પડી ગયો,
પણ
એ છૂટી ગયો, એ કેચ છૂટી ગયો.
એક જ પકડ્યો છે.
ચાર દડામાં ચાર થયા ને, ચારમાં એક જ પકડ્યો.
હા,
આ પાંચમો. બે દડા, બે પકડ્યા છે, બે. લાસ્ટ
પાંચ
આ છેલ્લો દડો છે,
દડો હો.
દડામાં બે પકડ્યા છે.
છેલ્લો દડો.
એ જ જીતશે મારા ખ્યાલથી તો.
ત્રણ જાઓ ભાઈ
ત્રણ સો દડા, સો બોલમાં ત્રણ કેચ પકડ્યા છે અલ્પેશે.
પૂરા ત્રણ પકડે છે.
તો હવે મેહુલનો નંબર આવ્યો છે, તો જોઈએ મેહુલ કેટલા દડા પકડે.
જય માતાજી મિત્રો, હું પકડી ગયા કા તો હું એવો બધા જહાન દડો દીધો ખાલી.
ના ગુગા માપ માપ યાર, એ પણ નહીં ગણ્યો તારો.
તે નહીં ગણે નહીં.
પકડે કે નહીં?
એક દડો છે પણ જો પકડ્યો નહીં.
પેલો દડો થયો છે, પકડવાનું નહીં દેખાતું
બે.
બે દડામાં હજુ કેચ થયો નહીં.
ભાઈ મારા વખતે તું ના લખતો દડા.
ના, એવું ના હોય.
મારા બહુ દુખાય યાર.
હું મારે જ નાખવાના ભાઈ, હું વધારે ધન નાખું હાઈટમાં એટલે બધા ના પાડે નાખવાની. પણ બસો લઈ
ભાઈ દડો દેખાતો નહીં. ના ચાલે,
હા, ત્રણ થયા.
આ આ રિજેક્ટ કરવાની છે.
ના ચાલે ભાઈ.
હા, બે
બે બે બોલ થયા, હજુ કઈ પકડ્યો નહીં.
બે બે બે.
ભાઈ જોંબાજી થોડા પાછા જઈ નાખો કઈ એવું તો બધા.
હા, થોડો પાછો જાવ.
બોલો તારા બસ.
આના કે
ના, હું આટલાથી નાખું, તું તાર આવી જા.
આમ તો આટલામાં ના આવે ને તો વિડીયો સારો આવે. આટલામાં આટલામાં પકડવા વાળો દૂર પડે.
પછી પૂરી ઉલટતી નહીં. ઉલાળું.
હા પકડ.
ત્રણ થયા, ત્રણ થયા, હજુ કઈ પકડ્યો નહીં.
ત્રણ
મેં એવું નહીં.
મારા ત્રણ
પછી બોટમ પર ઉપર બસો જીતવા.
કેટલા થયા? ચાર.
ચાર બે બાકી.
ચારમાં હજુ પકડ્યો નહીં, એક દડો પકડ્યો નહીં.
હાલમાં હું આગળ છું.
અને પ્રકાશ એવું કે કોટમ પડું પણ હું દડો એ બસો રૂપિયા જીતી ગયો. આ પાંચમો
સીધું માથામાં નાખ્યું.
પાંચમો નહીં પકડ્યો.
પાંચમાં હજુ એક પકડ્યો નહીં. હાલ તો અલ્પેશ આગળ જ કહેવાય. હવે એક પકડે તો પકડે, અલ્પેશ ત્રણ પકડે.
મારા ભાઈ થોડું દોડવાનું થયું આગા પાછું એના લીધે હો. થોડું દોડવાનું થયું પાછું હું ના ગોટ.
કેટલા પકડવાના પ્રકાશ?
છો બોટમ પર ઉપર દડા પકડું.
સો એ સો.
આ પકડી ગઈ.
સીધું હાથમાં
હા, સો દડા નાખ્યા પણ હાથમાં આવ્યા ને તોય પકડે નહીં.
એક કે નહીં પકડ્યો?
તો હવે પ્રકાશનો નંબર આવ્યો તો જોઈએ પ્રકાશ કેટલા દડા પકડે.
ભાઈ સેન્ટીમીટર ક્યાં છે તું કેટલો લોકી
ભાઈ જબરજસ્ત સસરા એટલે કઈ થાય એવું નહીં આપણાથી હો.
સેન્ટીમીટર સેન્ટીમીટર કરી લીધું છે. આમાં હો સીધું હાથમાં પગા.
ઉપર દડો બતાય. આ કોટમ પડવાની વાતો કરતો તો એક દડો તો જ્યો.
બસો રૂપિયા જીતવા આવ્યો. અરે બસો રૂપિયા હજુ એક દડો પકડ્યો તો એક દડો દે પ્રકાશ.
ઉપર દડો બતાવવાનો મિનિમમ ઉપર દેખા બત.
ઉપર તો ના દેખાય.
હા
વાહ,
એક બે બોલમાં એક પકડ્યો.
ભાઈ, આ તો આગળ વધ્યો કોનેરો. હું બોલ
મને તો થોડી શરમ આવે છે કારણ કે એક દડો પકડ્યો નહીં ને એટલે.
તારી સાઈડ કાપવાના.
બે
ત્રણમાં બે.
ત્રણમાં બે.
પ્રકાશે ત્રણમાં બે કર્યા. મને લાગે અલ્પેશની સાઈડ કાપશે.
હા હા
છૂટી ગયો.
છૂટી ગયો, છૂટી ગયો.
ચારમાં બે, ચારમાં બે થયા, છૂટી ગયો હાથમાંથી.
મારે તો વાય નહીં પકડતો પકડાય. મને દડાય આમાં જ રાગેથી હાથે જેવો દેખાતો નતો. વાહ, હાથે હજુ તો હઈ
ચારમાં ત્રણ. અલ્પેશના લેવરે લેવર થઈ ગયો.
અલ્પેશ તઈ વાહ
હજુ બે દડા બાકી. અલ્પેશના લેવરે લેવર થઈ ગયો. હજુ બે બે દડા બાકી, બે.
પકડજો.
હો,
ચાર કર્યા હાલ અલ્પેશ થી મોર, હાલ અલ્પેશ થી મોર. ત્યાં છેલ્લો બોલો, ચાર પકડી પાડે તો અલ્પેશ થી મોર થઈ ગયો.
વોચ. હા,
પોચ પકડ્યા.
બસો લેવાના આવી ગયા, બસો લેવાના ભાઈ.
કોઈ કેવું છે, બસો રૂપિયા લેવાના.
પાંચ દાડા પકડાઈ, આપણે એક મેચ પડી ગયો.
બસો લઈ જવાના ફાઇનલ.
હા, લઈ જવાના ફાઈનલ.
તો હવે મારો નંબર આવ્યો છે, તો હું જોઉં સો સો માં સો પકડું તો મેળાવે એવો, મેળાવે એવો નહીં.
મારી મારી તો આ તો એવો બળાવ
પ્રકાશ કે હાથમાં બળ. હા
આપણે તો બોલ્યા જેવું જ નહીં.
આ કેવો બળી જાય.
આપણે તો બસો લેવા જેવા ને નહીં નાખ્યા એવું લાગે છે.
લાલ ચોર હાથ થઈ ગયો, પણ બસો લેવાના.
પહેલી વાત પહેલી વાત આ લાલ ચોર હાથ કર્યું, આ વાજેલું બરાબર, એટલે કેદ થતા નતા. બાપુનો નંબર હતો.
હા હા
એ તો મારા પગ લપસાઈ ગયો, કહેવાનું કોઈ ના આવે. સો સો આપણે એક હાથમાં પકડી નહીં પકડાય.
બાપુ જ્યાં
વન
હા,
એક પકડ્યો છે પહેલા દડા પહેલો પકડ્યો છે સંજય.
બાપુ સો રૂપિયા આલે હતા ને, સો રૂપિયા આલે ઉઠી રો.
એવું લાગે છે કે આ બેની સાઈડ કાપસી. જો લાગેગા જો.
આમાં તો ડોવાઈ ગયો, પોચે પોચ પકડે તો ડોવાઈ ગયો આપણે બેન. આમાં કોઈ ટેન્શન નહીં.
હવે પ્રકાશની જીતવાની લાગે છે આશા, આશા લાગે છે.
પ્રકાશ બે ના ડ્રો થાય એવું લાગે છે.
જો બે સંજય બે પકડે છે, એક ગાઢ્યો છે.
બે ત્રણ બોલમાં બે દડા પકડ્યા છે.
હાલ તો પ્રકાશ ને બહુ કાઠું કામ છે.
કાઠું ભાઈ, આ પથ્થર જેવું કાઠું. આ તો જીતી ગયા આપણે, નહીં પકડે.
એ પડી ગયો લાગે.
હા,
હાલ તો બહુ જબરજસ્ત કાઠું છે હોવાને.
ત્રણ પકડીને ત્રણ ના એક ખાલી ગયું. ચાર ચાર બે બે બોલ બાકી હવે
એમાં શું થાય છે ખબર પડતી નહીં, પણ સંજય જવાના જ છે આ તો એવું લાગ્યું.
પડી ગયો.
ક્યાં લાસ્ટ? હા, પ્રકાશ માટે એનો નસીબ જોર કરતા છે, લઈ જશે કે ઢો
ચલો ડ્રો છે, ડ્રો છે ભાઈ, ડ્રો
પ્રકાશ એક લાસ્ટ છે, હું
પડશે.
ડ્રો છે, ડ્રો જોઈએ છીએ.
કહેશો?
લાઈટ ચાલો બાકી
આપણે વધારે કોઈ કઈ નહીં કે છેલ્લા દડા પર ડાયરેક્ટ શું ઢો પડ્યો ઢો.
હા,
ડ્રો આવી ગયો ભાઈ.
પોચ પકડ્યા, પોચ. અને લાલ સોળ હાથ થઈ ગયા.
બે મારી મારી ગયો બળી જાય હું.
બસો રૂપિયા કેવું કરાવું? બસો રૂપિયા.
હજુ બાકી છે બે બે દડા લાવજો.
તો પ્રકાશને મારા ફાઇનલ થયું, એટલે હવે ત્રણ દડા રાખીએ.
ત્રણ ત્રણ દડા. હા બસ ત્રણ દડા.
ત્રણ દડામાં જે વધારે પકડાવી છે.
ચા ભાઈ મારો ભાઈ જવું
હોપ ચડી ગયો હોપ.
પ્રકાશ તઈને જ દડા મળ્યા, ઓર રાખજો.
જવું હા ત્રણ દડા હું જવું.
મને એવું લાગે છે કે બહુ કાઠું કામ છે.
પકડે પ્રકાશ, વિશ્વાસ છે?
પકડે યાર, આ મૂકવાના નહીં, બસો લેવાના.
એક દડો આટલા અડી ગયો એટલે
ઓ પ્રકાશ,
એ નહીં ગણાય ભાઈ, જો કેટલા દડો હા
પ્રકાશ કેસા નહીં ગણાય,
દોડાય એટલે તો યાર
ના ગણાય યાર.
દોડે નહીં એને કે નહીં ગણાય?
પેલાથી હોય દોડે તો ખબર હે આ મારા કડે આટલા એનો ઉભો ને એટલા ને એટલા નોખી દે ભાઈ.
આટલા તો દોડાય,
નહીં મન હું કેટલો દોડે તો લે, હોય
એ તમે ગમે તે કહો, અમે નથી
દોડ્યો તો.
દોડે તો હોય દોડાય તો.
દોડી દોડીને થાચી ગયા.
હા હવે
એટલે પ્રકાશ એમાં અન્યાય કરવા માંડ્યો એવું લાગે છે, પણ હાલ કરી નહીં, પણ કરે તો જોઈએ.
પ્રકાશથી પકડાય છે નહીં.
આ રેડો નવા શેરતીના ફરીથી ત્રણ બોલ લે અને દોડ્યો નતો લોકો કહેવાય ને, પણ દોડવાનું હતું. દોડજે ભાઈ હવે જો એ તો તને ઉભા ઉભા કોઈ ના હાલે.
એક પેલામાં એક ઓ
એક્શન કરે, આમ કરે, એકમાં એક પકડે એક્શન કરે.
જબર એક્શન કરે છે પ્રકાશ.
અલ્પેશ લાય બોલ હવામાં જાય છે, દેખાતા જ નહીં.
ઓય અલ્પેશ ને તો ક્યાં જેવું છે કે આ પકાભાઈ પડી જાય છે. બંધ દો બે માં બે
એમાં બે
બે માં બે કે છે પ્રકાશ, ભલા લાગે તણે તઈ પકડશે.
બે માં બે કર્યા છે પ્રકાશ. અમે છેલ્લો દડો બાકી છે, હાલ જોઈ લઈએ.
છેલ્લે હેડે છે દડો અને પડી ગયો.
એ તઈ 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 થઈ ગયા છે.
ડબલ ટપ્પી પકડા, ડબલ ટપ્પી.
હવે કાઠું કર્યું ત્રણ માં ત્રણ કર્યા, એક ખોળ્યો તો પટી.
એ ભાઈ બસો મૂકવાના નહીં. હાથ જો લાલ ચોર થઈ ગયા ભાઈ.
લાલ ચોર થઈ ગયા છે ભાઈ ના.
મિત્રો જો હાથ જો મારા તમે
લે તમે ચાલુ કરો.
અલ્પેશ અમારા દડા બહુ ઊંચા જ હોય છે.
ફાયર થા ફાયર બહુ આપવાના નહીં છે બહુ કરો.
પ્રકાશ ના
આ સંજય ઘેર જ જવાનું છે, કોઈ કોમની તમે ઘેર.
એક પકડો સંજય કા ઘેર. હા, એક પકડ્યો.
હાલ તો કોઈ કીધા જેવું નહીં બેહવાને,
લાય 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 પકડા લાય.
દડો આપો.
બેહવાને કોઈ કીધા જેવું નહીં.
જય માતાજી. હું જીતી હજુ આના દડો એક પડી જાય મને એવું લાગે.
બસો રૂપિયાની જરૂર નહીં તારા
બસો ની જરૂર
અરે આમાં
બહુ
બહુ જરૂર. રિચાર્જ પતી ગયું યાર.
ફોનમાં.
હમ
એટલે હાલ કોઈ કીધા જેવું નહીં. સંજય ના ત્રીજો દડો છે, મને એવું લાગે છે કે જાય છે. હઈ બે માં બે કર્યા છે, મેં એકમાં રાખી કે શું કરું આ બે ને.
બે માં બે દાડા સંજયે પકડ્યા છે.
એક દડો બાકી છે, આમાં કોઈ કહેતો નહીં.
સો રૂપિયા વીતી લેવું બે જણા.
એક દડામાં શું થાય છે શું ખબર. સંજય ઘેર
ઘેર જાય છે ના ત્રણમાં
નહીં, કોઈને કોઈ કીધા જેવું છે જ નહીં.
હાર નહીં મોનું, હાર નહીં મોનું.
હવે હું હો ભાઈ
હા
બે રાખું, બે રાખું.
બે એકમાં તો ના, બે બે લાખ વાપરે.
એક જ, એક જ
ના એક જ એક એક દડો.
ના, એક જ રાખો, એક જ રાખો.
વાહ વાત સાચી ભાઈ. એક એક દડો આવશે.
સંજય અને પ્રકાશના એક એક દડો આપો.
આ લાસ્ટ લઈ લઈએ, બે ફરીથી ફાઇનલ થાય, લાસ્ટ લઈ લઈએ પછી ટોચ ઉલાડી દો. ચલો ભાઈ એક જ દડો આવશે.
પક્કા જતા રહે હેડો.
હું જ જીતી, હું જ જીતી. નહીં મૂકે આ બહુડું દુખાય.
હાર નહીં હા ત્યાં હાથ લાલ છોડ થઈ ગયા, પણ હાર નહીં મોનું કદી.
બરાબર આ બહુડું દુખાય બાપુ, દડા ઉલાડી ઉલાડી.
બાપુ દુખાય તો પણ બે નાખી દેવું, કોઈ કહેવું નહીં.
તમારું શું કેવું?
હાલ તો કોઈ કીધા જેવું છે જ નહીં.
મેહુલે તો એક કે પકડે નહીં.
ના એટલે તો હું કઈ બોલતો નહીં કે આપણે કઈ પકડ્યો નહીં.
બાપુ દડો આટલા બોજુ હોય એટલે તાર અમારે
હાથ લાલ જોર ખોટા થઈ ગયા છે.
ઓ પ્રકાશ હારી ગયો.
હા, પ્રકાશ જો.
પ્રકાશ છોડ્યો. મારા હું એક જ પકડવાનો હવે બસો રૂપિયા જોવા માટે.
પ્રકાશ ફાઇનલમાં આવીને મન લાગે ઘેર થેલા પકડશે. અમે ઘેર પ્રકાશ થેલો પકડ્યો છે, અમે સંજય નો વારો છે, તો પછી પાંચ કિલો છે.
પ્રકાશ, તમારે રિચાર્જ રહી ગયું.
મારે કોઈ વધારે કેવું નહીં.
ચાલ રહી ગયું યાર, બાવળિયા પડ્યો નકર તો કેસ તો ના મૂકો.
ઓ સંજય, સંજય ને શું
રિચાર્જ
જીતી જા ભાઈ.
થાય છે હાલ તો કોઈ કીધા જેવું છે નહીં. અમે કઈ દીધું છે સંજય
જીતી ગયો, બસો રૂપિયા. બે વખત ટાઈમ પડ્યો અને તો એક બોલમાં હું જીતી ગયો. તો બસો રૂપિયા હું જીતી ગયો છું. બે ફાઇનલ પડી, બે ફાઇનલમાં એક દડો આવ્યો, એક દડામાં હું જીતી ગયો, પ્રકાશ હાર્યો. તો ભાઈ બસો રૂપિયા મારું ઇનામ લાવો.
હાલવાનો જીવ થતો નહીં, પણ હાલવા પડશે.
ભાઈ મારે રિચાર્જ કરાવવાનું હતું
પ્રકાશને રિચાર્જ કરાવવાનું હતું પણ મેળ આવ્યો નહીં.
બસો રૂપિયા જીતી ગયો.
બસો જીતી ગયો છે સંજય.
ત્રણ દિવસથી આપણો દાડો હારો, ત્રણ દિવસથી હું જ જીતું હું. તો જય માતાજી મિત્રો.
મારો તો આવ્યો જ નહીં.
અમારે વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.